તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારો એક નવા ઓડિયોની અંદર. મિત્રો, આ ઓડિયોની અંદર સુલતાનભાઈ મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને જોરદાર ધર્મની અને જાતિવાદની વાતચીત કરે છે. બહુ ઓછા લોકો આપણને ખબર છે મુસ્લિમ ભાઈઓ જે આવી મનસુખભાઈને ફોન કરીને વાતો કરે છે. તો આખો ઓડિયો સાંભળો. ઓડિયો સાંભળ્યા પછી તમારું આ વિશે શું કહેવું છે ખાસ કરીને વિડીયોની કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, કેમ કે કોઈ મુસ્લિમ ભાઈ આટલી બધી સરસ વાત કરતા હોય જે ધર્મ વિશે, જાતિવાદ વિશે કે એવું કાંઈ હું માનતો નથી, ત્યારે શું એને મનસુખભાઈ રાઠોડ કહેશે? આખો ઓડિયો સાંભળો. ઓડિયો સાંભળ્યા પછી ખાસ કરીને આ વિડીયોની કમેન્ટમાં લખવાનું ન ભૂલતા ને વિડીયો શેર કરવાનું ન ભૂલતા. તો સાંભળો તમે.
અસલામ વાલેકુમ મનસુખભાઈ.
વાલેકુમ સલામ.
એટલે ભાઈ તમને બહુ ટ્રાય મારી ભાઈ, બહુ બીજી રહ્યો તમે.
હા, કોણ બોલો?
સુલતાન બોલો બોડિયાથી.
સુલતાનભાઈ બોલો ને. સુલતાનભાઈ
તમને બહુ ફોન કર્યા, તમે મીટિંગ મીટિંગ કરો છો.
હાજી સાહેબ, મજી તબિયત સારી નહીં રહ્યો ને એને મજે ક્રો કરનો એ કઈ ખબર નહીં ફોન પર.
એવું છે?
હમ.
કાંઈ નહીં, મારે તમારી હારે રહેવાનું છે. ઓલા આંબેડકર બાબા રે કેમ અબ્દુલ કલામ રહેતા, એમ તમારી હારે મારે રહેવું છે.
હા બાપા, આપણે બધાને હારે જ રહેવાનું છે. આમાં કોણ મારે કોઈ નહીં મારે એવું થોડું છે કે મારે બધા હારે રહેવાનું છે. કેમ કે આપણે મિત્રતા ભાઈચારો વર્તાઈ રહીએ, સારું જીવન જાય, એકાબીજાની મિત્રતા જળવાઈ રહીએ.
હા, એમ નહીં, આ તો આપણે એમ એક કે હારે આપણે રહેવું છે સંગઠનમાં.
હા હા, તો રહેવાનું સંગઠનમાં જ રહેવાનું છે ને. આપણે ક્યાં આમાં કોઈને કઈ.
એટલે મારો પ્રસ્તાવ એવો હતો મનસુખભાઈ
હા
કે આ લોકો બધા એમ કહે છે કે આપણે દલિત થી અભડાય ને આમ ને તેમ ને, એટલે મેં તમને ફોન કર્યો ને ત્યારે હું એક તમારા પ્રસંગમાં ગયો હતો.
હા હા
હું રિક્ષા આપું છું તગો, બરોબર?
હા
એટલે હું શ્રીમતમાં ગયો હતો તમારી નાઈટમાં.
હા
એટલે ત્યાં એ છોકરી અમારા ગામની દીકરી હતી, એના હારે મને એમ કીધું અમારા ઘરે ખાશો એમ.
હા
એટલે મેં કીધું એટલે કઈ રીતે તમે એમ પૂછ્યું કે અમારે ત્યાં ખાશો? એ કે તમે અભડાતા હોય એમ.
હા.
એટલે મેં કીધું પહેલી વાત તો એ કે અભડાવવાનું કઈ રીતે એમ.
એટલે એ બાપા છે ને, એ જે તમને કેનાર વ્યક્તિ હોય એને એટલી એની વિવેકમાં ખામી હોય.
હા હા હા,
નકર તમારે સીધું એમ કહી દેવાનું ભાઈ આપણે અહીંયા જમવાનું છે. પછી જાતિવાદી હોય એ એની મેરે તરી જાય. તમારે નદીમાં પાણી આવે ને પછી હુકા લાકડા હોય ને એ ઓવારે સડી જાય.
એ વાત સાચી.
એટલે એમ જે માનતા હોય એ જમવા બેસી જાય, ન માનતા હોય એ છેટા ખાઈ જાય. વાત થાય પૂરી. આપણે કોઈ પ્રોગ્રામ હોય એની અંદર બેનર બનાવવામાં આવે, એમાં લખે છે કે ભાઈ સર્વ ધર્મ પ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે કે અમારે ઘરે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ છે, એમાં સર્વ ધર્મ પ્રેમી જનતાને પધારવાનું છે.
એટલે અમારે એવો પસ્તાવ. હા હા
પછી એની અંદર જેટલા જાતિવાદી હોય, જેટલા જ્ઞાતિને ધ્યાનમાં રાખતા એ કઈ આવે
હા હા હા
નહીં, પણ જેટલા ભાવના પૂછ્યા હોય એ બિચારા આવે.
હા. હું તો જો મનસુખભાઈ દલિત હોય કે વાલ્મીકી હોય કે ગમે હોય, હું તો ભાઈ ખાઈ લઉં છું પી લઉં, હું એવું રાખતો જ નહીં.
હા,
હું એક વસ્તુ માનું છું કે હું એક વસ્તુ એવું માનું છું કે ગર્ભની અંદર જયારે આપણે હોય, બરોબર.
ખાઈ લ્યો એનો વાંધો નહીં, પણ પીતા નહીં. મારી વાત સાંભળો. એમ નહીં, મારી વાત સાંભળો.
હા,
તમે છે ને ખાઈ લેજો પણ પીવાનું બંધ રાખજો.
નહીં પીતો નથી.
છે કાં તો તમે કીધું પી લઉં છું એટલે મેં કીધું ઈ એક બંધ.
ખાવા પીવાનું એટલે પાણીનું છે, ચા પાણી છે એવું.
ઠેક ઠેક, મેં કીધું ખાઈ લઉં છું ભેગું પી લઉં છું એટલે મેં કીધું પીવાનું એટલે
નહીં નહીં, એનાથી આપણે શેટા છે.
ઠેક ઠેક, એટલે મને ડાયરેક્ટ એવું લાગ્યું.
હા, ને આપણે એનાથી શેટા છે, પીવાથી, જુગાર. પછી આપણે મેં આજ તમારો વિડીયો એક જોયો, આપણે ઓલા કેવા બેન ઓલા કલાકાર,
ક્યાં બેન?
આપણે ઓલા મામાદેવ, લીમડા વાળા મામાદેવ નો નતો કંઈક આપણે પછતાવો તમારો વિડીયો,
હા, સાયા મકવાણા.
સાયા મકવાણા, એનો વિડીયો જોયો હતો. એટલે પછી એ બધા ભુવાન બુવાન બધા આપણે એ શિનાળવામાં એમાં આપણે નથી. હું પોતે રિક્ષા હાંકું છું મનસુખભાઈ,
ઓકે.
અને મારા બેન એક કલાકાર છે.
હા,
મારા બેન છે એ કલાકાર છે, નાની બેન છે.
એટલે હા, આપણે ભજની કલાકાર કે ક્યાં?
એ બધું જો સંતવાણી, ઓર્કેસ્ટ્રા, દાંડિયા રાસ, લગ્ન ગીત
હા,
બધું કરે.
ઓકે, કાંઈ વાંધો નહીં. તો એમને આપણે એવું લાગે તો મારો દીકરો કલાકાર છે અને હું પણ કલાકાર છું, પણ હું દેશી કલાકાર છું, મારો છોકરો છે હાઈએસ્ટ કલાકાર છે.
હા હા, તમે તો અલગ જ કલાકાર છો, એ તો મેં તમારું આખું વર્ણન કરું છું તમારું રોજ.
કેમ કે હું છે ને હું ઉધડો કલાકાર છું, ગમે ત્યાં ખાઈને ગારવાની હોય ને એમાં ભજનમાં બિહાડવો પડે.
હા, ગમે ત્યાં હાલે અને ગમે એમ હાલે.
હા, સકરી પાનું સમજ્યા, ગઝલ માને માંડીને કવાલી ગાવ, અલ્લાહની વાતો કરું ને રામની વાતો કરું.
ઓલા વાંદરી પાના ઘોડે.
હા, એ જ રામ ને રહીમ તમે એક કરી માનો, લાલા તું રે નબીજી.
વાહ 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 મનસુખભાઈ વાહ.
આ સમરું તો સુધરે મન ખા મેરા મેરા, આ મટી જાય 84 ના એ જ ફેરા રે નબીજી રે તું રે નબીજી.
આ સરસ્વતી છે એ મનસુખભાઈ, આ સરસ્વતી છે એ કોઈને જાત ભેદી જોઈને એ કોઈને નથી આવતી, એ તો પછી ગમે એ.
હા ભાઈ, આ છે ને સરસ્વતી, ઈ છે ને ઈ સરસ્વતી એટલે આવડા લોકોએ કોઈ દેવી કીધી, કોઈ કીધી, સરસ્વતી એટલે સુંદર બોલવું.
હા, સુંદર બોલવું એટલે સરસ્વતી.
આને સરસ્વતી છે ને એને ઓલી બાઈ ને બેહાડી દીધી,
હા હા,
ઈ બાઈ ગરમ બે.
નો બે.
આ કુદરતી બક્ષિસ હોય,
હા હા,
આ બક્ષિસ હોય છે કોઈને.
હમ હમ.
હા, અલૌકિક શક્તિ.
હા, તોય ભાઈ અમારામાં એમ કે ભાઈ એના ભજન ન ગવાય ને આમ ન ગવાય ને ત્યાં ન જવાય.
ભાઈ જો ફરીદા મીર છે ને, સાંભળી લ્યો.
ભાઈ મેં કીધું ભાઈ સાંભળો સાંભળો, મેં એ લોકોને એવો જવાબ દીધો, ભાઈ મેં કીધું તમારા ઘરમાં બધું હોય ને એટલે તમને બધી વાતો આવડે.
પછી ઘરમાં કાંઈ હોય નહીં ને એકાદું આપણા ઘરમાં સભ્ય એવું નીકળી જાય તો એ તો પ્રેરણા છે.
હા હા.
એ કરવું કોઈ ગુના થોડા છે.
જો મારે સાંભળો, અમારે કરશન સાગઠિયાની ગઝલ કવાલી ગાય આ કે ક્यों रो रहा है तू मोहम्मद के शहर में, अरे यहाँ तो हर दर्द की दवा है, ए मोहम्मद के शहर में, ए मोहम्मद के शहर में।
હા હા હાસુ.
વાહ વાહ. હે એટલે એને પેગમ્બરને એવું કીધું કે તું આવીને મારા શહેરમાં રો શું કામ?
હા.
હા, અહીંયા તો હર દર્દની દવા હે મોહમ્મદ કે શહેર में.
હમ.
અહીંયા તો તારા જે દુખાવો હોય એ તો મોહમ્મદ પેગમ્બરના શહેરમાં બધી દવા મળે છે સાહેબ.
હા.
એટલે સાહેબ એના શબ્દનું જે કઈ અર્થઘટન છે એ અમુક સમજતા ન હોય. હા, હમણાં તમે મને કીધું કે ભાઈ સલામ વાલેકુમ, મેં કીધું વાલેકુમ સલામ.
હમ. હા હા
હવે એનો Gujarati અર્થ એવો થાય છે કે અલ્લાહ તમારું સારું કરશે.
હા
એટલે સામે કહે છે કે અલ્લાહ તમારું સારું કરશે.
હા.
હવે હિન્દુ ધર્મ સનાતન ધર્મની બોલે કે રામ રામ, બોલે કે રામ રામ,
હા હા
આ બે રામે રામ જ બોલે છે. આ લોકો કે તારું સારું થાય, બોલો કે તારું સારું થાય, મુદ્દે એક છે. એટલે એને આ સિકંદર સુમરાનો દાસ હોથીનું ભજન છે આ, કે રામ ને રહીમ તમે એક કરી માનો લાલા તું એ નબીજી.
હા હા
એ કાચી રે માટી કેરા પૂતળા બનાયા લાલા પૂતળા બનાયા, એમાં રંગ તો લગાયા ઘેરા ઘેરા ઘેરા, એમાં રંગ તો લગાયા ઘેરા, એ ઘેરા રે નબીજી તું હી રે નબીજી.
હા.
હા એમ છે બાપુ.
હાસુ હાસુ મનસુખભાઈ.
એટલે બાપા એને કીધું કે રામ ને રહીમ તમે એક કરી માનો લાલા તું હી નબીજી. બાપુ આ છે ને આ બધી વસ્તુની શબ્દની મારામારી છે.
હમ
પછી આ લોકોએ ધર્મના વાડા થકી એકા બીજાને વાડા પૂર્યા.
હમ
જે ભરવાડ છે ને બે ત્રણ ભરવાડ, પછી જે ઓલું પાણીની ચોક હોય ત્યાં બધા ભરવાડું 250 250 300 300 ઘેટા લઈને પાવા જાય.
હમ. હા હા
હવે બધીના ઘેટા થઈ જાય ભેગા, એટલે બધાના 250 250 ઘેટા ભેગા થાય, ચાર ગોવાળ ભેગા થાય તો 1000 ઘેટા થાય.
હા. હા.
હવે એને જુદા પાડવા હોય ને તો એને કેવી રીતે જુદા પાડવા?
એ તો છે જ તે ને.
પછી એમાં કોઈને ઠાઠા લાલ ટીબા કર્યા હોય, કોઈને બરડા માથે લાલ લીલા ટપકા કર્યા હોય, એટલે ખબર પડી જાય.
હા હા.
એમ આ ધર્મગુરુએ ટીલા ટપકામાં વળગાડી દીધા.
બધાને ટીલા નોખા નોખા દીધા.
સ્વામિનારાયણ નો સાંડલો જુદો, વૈષ્ણવનું ફાટું જુદું.
હા હા
એટલે એ ટીલા એના માટે કર્યા કે આવડા ઘેટા બકરા એકાબીજાને વાડા ન કરી.
હા. એકાબીજાને ઓલા પણ કરી ન જાય એટલે.
ધર્મના વાડા કર્યા એટલે આવડા લોકોએ ઘેટા બકરીની ગોળીએ પૂરી દીધા. કોઈએ સ્વામિનારાયણમાં પૂરી દીધા, ધીમા ધીમા કરતાલું લઈને છોટી સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
હા. નારાયણ નારાયણ.
જો હિન્દુમાં ઘરી ગયા હોય તો કરતાલું લઈને કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, દાબો.
હાસુ છે. હાસુ હાસુ મનસુખભાઈ.
સાહેબ આ બધા ધર્મ થકી છે.
આવો મનસુખભાઈ, આ બાજુ અમરેલી જિલ્લા બાજુ આપણે ઓલો નથી કરણ સાથળિયા, એ અમારી નજીકમાં જ રહે.
હા, એમ ઈ શું કામ કરે?
હા, એ બસ એ જટા વધારીને ડાન્સ કરે છે વિક્રમ ઠાકોરનો.
પણ ઈ તો નકર એને કઈક પાન બીડીની દુકાન છે ને, કઈ કેબિન નાખી નાની એવી,
એ દુકાન છે, એને છોકરો બે છે.
નકર આ કેબિને ઘણી વાર પાન બીડી વેચે છે.
પણ ત્યાં મનસુખભાઈ કોઈ ખાવાય નથી જતું, પાન બીડી માવો.
એવું છે?
હું રોજ નીકળું છું એની કેન્ટીન મોરથી.
હા હા
હું અમરેલી જાઉં ને અહીંથી મારે બોડિયાથી લીલિયા તાલુકો લાગે.
હા. અને આનું ગામ કયું છે કરણ સાથળિયાનું?
સલડી સલડી
હા, સલડે આહિરબાઈ મુઝે યાદ સજન કી આઈ.
સલ ઈ નહીં, ઈ નહીં, ઈ સલડી નહીં, આ તો હલડી ગામ છે.
હા છે.
અહીંથી મારા ગામથી નીકળો ને એટલે બોડિયા, બોડિયા, લીલિયા અને ગોધાવદર ને હલડી.
ઓકે, આપણે જે કઈ તમારા બેન જે ગાયક છે એનું નામ શું છે?
ફાતમાબેન.
ફાતમાબેન. એમના ઓલા જે કઈ ઇન્સ્ટામાં કે ફેસબુકમાં કે એમાં આઈડી છે એમની?
હા, મારી આઈડી છે ને,
કઈ શું નામ છે આઈડી નું?
એમાં બે વાર સુલતાન સુલતાન દલ છે લખેલું.
ઓકે, હવે એવું લાગશે ને તો અમારે અહીંયા અંકિતભાઈનો પ્રોગ્રામ હશે તો તમે આવજો એકાદ દી. આપણે છે ને સોશિયલ મીડિયામાં થોડા જાહેર કરશો એટલે બધાનું આમ નામ હાલ્યા કરે.
ના ના, વાંધો નહીં. હાલો ને, તમે વોટ્સઅપ આ નંબર ઉપર જ વાપરો?
હા હા, હું તમારો નંબર સેમ કર્યો સર. શું નામ કીધું આપણે?
સુલતાન
સુલતાનભાઈ. અને ગામ કયું કીધું?
બોડિયા.
હા, સુલતાનભાઈ બોડિયા અને લીલિયા તાલુકો.
હા,
ઓકે સાહેબ, ઓકે. હાલો, મને તમારો ફોટો મોકલજો. આ તમારું જે કઈ viral કદાચ કરવાની તમારી ઈચ્છા હોય
ના ના, વાંધો નહીં.
હો તો તમારો ફોટો મોકલો.
હા હા, ના ના, વાંધો નહીં.
ભલે દાદા.
અને તમે આ વોટ્સઅપ વાપરો ને તો હું તમને ફોટા ઓલા વિડીયોની નાખીશ.
Okay okay okay. હા, સોશિયલ મીડિયામાં viral કરું છું.
સારું, હાલો તો. ના ના, વાંધો નહીં. આપણે યાદી ક્યારેક લેજો.
હા, હું તમારા એમાં ગાયક કલાકાર લખી નાખું છું.
ના ના, વાંધો નહીં.
હો,
ક્યારેક આપણી યાદી લેજો, ફ્રી હો ત્યારે.
નહીં નહીં, કાંઈ વાંધો નહીં. આપણે ગરબા ને એવું બધું જો અત્યારના સિસ્ટમનું ગાતા હોય ને એટલે હાલશે. હવે જૂની રૂઢિના પરંપરાના જે ભજનો છે ને અત્યારે નથી હાલતા.
હા, અરે લોક ડાયરો ફાસ હાલે, દાંડિયા રસમાં ઓર્કેસ્ટ્રામાં ફાસ
બસ બસ બસ. એટલે અત્યારે છે ને હવે અત્યારની જે કાંઈ ટેકનોલોજી પ્રમાણના ભજન ગાવ તો હાલે, નકર હવે દેશી ભજનને કોઈ માનતું કેમ કે હું દેશી કલાકાર છું પણ ઉધડું બોલું છું ને એટલે મારું હાલે છે.
નથી. હા, આખા.
કે તર્ક બુદ્ધિ જેને શબ્દની જે પ્રણાલિકા છે
હા હા
એ અલગ પ્રકારની છે એટલે માણસોને મજા આવે છે.
હા હા,
હા, નકર મને કાંઈ હું એવો કોઈ હાઈએસ્ટ કલાકાર નથી, પણ જે માણસ તમને માને છે એ શબ્દને માને છે.
શબ્દને માને છે અને આખી કરુણા જોવે છે કે માણસમાં શું છે.
હા, કેમ કે હું જે ભજન ગાઉં ને એ ભજનની વિખરી કરી દઉં કે આ ભજનની અંદર એવું ગાય છે. અમે તમને કેમ કીધું કે દાસ સિકંદર સુમરાનો દીકરો દાસ હોથી થઈ ગયો, અને મોરાર સાહેબના શિષ્ય હતા દાસ હોથી.
હમ. હા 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 હા,
હા,
ના ના, વાંધો નહીં.
મોરાર સાહેબ એના ગુરુ હતા, દાસ હોથી એમના શિષ્ય થયા.
હા હા
અને સિકંદર સુમરાનો દીકરો દાસ હોથી થયો.
હા હા.
અને એનું ભજન છે કે રામ ને રહીમ તમે એક કરી માનો લાલા તું હી નબીજી.
ના ના, વાંધો નહીં.
હા ભલે હો ભાઈ, ફોટો મોકલજો.
ફોટો મોકલો અને તમે છે ને આ વોટ્સઅપ વાપરતા હો ને તો હું આમાં તમને વિડીયો નાખીશ.
ઓકે ઓકે, હું આ તમારો નંબર સેવ જ કરી લઉં. આપણે નામ હું કીધું ભાઈ, પાછું ભૂલી ગયો.
સુલતાનભાઈ દલ, ગામ બોડિયા.
હા ઓકે, દલ તો તમે આપણે દલ તો મારી ભેગા છે એટલે ઈ તો આમાં આવે ને,
કોણ?
મારી ભેગા હુસેન દલ છે.
હા, તો એ દલ તો અમારા ભાઈ
હા કાંઈ વાંધો નહીં.
દલ એક જ અટક આવે.
ઓકે ઓકે, લખી નાખું છું. સલમાનભાઈ, સુલતાનભાઈ.
સુલતાનભાઈ દલ.
હા, સુલતાનભાઈ દલ, વેગડી,
નહીં, બોડિયા.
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 ઓકે, ફરી મારે લખવું છું, મને યાદ નથી ચાલી ગયું, નકર આમાં મારે ભૂલાઈ ગયા.
ના ના, ગાયે ઘા લખી નાખો ને તમે ભૂલી જાઓ.
સુલતાનભાઈ દલ, દલ બોડિયા, બોડિયા અને લીલિયા તાલુકો.
ગામ બોડિયા, લીલિયા તાલુકો.
ઓકે, હાલો હું સેવ કરી.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળો જેમાં સુલતાનભાઈ અને મનસુખભાઈએ જોરદાર વાતચીત કરી. અત્યારના સમયની અંદર કોઈ મુસ્લિમ ભાઈ ઓછી જે આવી હિન્દુ ધર્મની જાતિવાદની વાત છે ને ઓછા કરતા હોય. તમે કોક જ એવો ઓડિયો સાંભળ્યો હશે જેમાં કોઈ મુસ્લિમ ભાઈએ ફોન કરીને કીધું હશે કે હું આ નથી માનતો, આ નથી માનતો. આવી અલગ અલગ ઓડિયો આપણે બહુ ઓછા મુસ્લિમ ભાઈઓના સાંભળો. તો આ ઓડિયોની અંદર તમે બધુંય સાંભળ્યું, તો ખાસ કરીને આ ભાઈને એકવાર સલામ છે, કેમ કે ફોન કરીને સામેથી બધુંય નામ આપ્યું ને બધી વાતચીત કરી. તો આ ભાઈ માટે ખાસ કરીને વિડીયો શેર કરો. ચેનલમાં નવા હોય તો ગુજરાતના હરેક viral રેકોર્ડિંગ જોવા માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં.